મારે હનુમાનજી દાદા હું ભળો.
એટલે આ ભાઈ કરવા છે એટલે ભત્રીજા છે જોતું.
કાકા લેવા ખેતરમાં જાવ.
ભાઈ ના છે વાત રાજુ કે તો તું ભાઈ રાજુબા કઈ પૈસા લેતા હતા, આપણે બસ લુગડો લેવા હતા.
ના. એ હો.
2000 લાવવાની ખબર છે ને?
આ લુગડો લાવ, પૈસા છે લાવવાના જ મારે ખલો ના બરોબર ના શું કરવાનું હોય? 2000 માગી.
રાજુબા પૈસા લો, 2000 રૂપિયા મારા લુગડા લેવા અને મારા
અલ્યા પણ હાલ તો નહીં, દિવાળી ચડી આ છું.
ના, મારા દિવાળી પહેલા તો એ લુગડા લાવવાના છે.
એ નહીં પણ કીધું.
હું ના મારા કાકે મળ્યો હે મને.
તાર કાકા મેલો ગમે એને મેલો નહીં.
ના, મારા પૈસા લોહી.
નહીં, જે થાય કરે.
ના, હું નહીં આવા.
શું કરે એટલે?
માર્યો.
શું કરે એટલે કરે?
તાડું રહી આવા આવું.
ત્યાં હાટનું. અલ્યા પણ મારે ઝેર ખાવાના પૈસા નહીં.
મજા નહીં આવે. હું કરું તી પૈસા ના આવે પછી હું કઈ લે?
શું કરે એટલે નકલ.
ના, મારા પૈસા લોહી.
શું કરે એટલે કોને કહે એટલે?
મારા લુગડા લાવ.
તાર કાકો કે ને કરે ને કરે. નકલ અલા નકલ તાર કાકા બોલી ના જાય, નકલ નકલ જાય.
હા, બહાર બોલતી રહ્યો તું. હવે હાલો બે ઉઠો ને પછી એટલે હવે આ બહાર બોલતી રહ્યો તું અને પછી બે જણા ભત્રીજા આવે ને એટલે બે જણા લુગડો લેતા આવે ને. હાલો હાલો બેહો ને, હવે ભત્રીજા આવે ને તો અમે બે જણા હતા એ ભેડા ચલાવે. એટલે હારો કેમ રોતો રોતો આવે છે? એટલે શું શું ભત્રીજા?
મારે પણ પૈસા
કોની કોની માર્યો?
રાજુભાઈ.
ભલે તે એને માર્યો, પણ મેં એવો પ્લાન બનાવ્યો છે ને જેના બી મસ્ત થઈને મારશે આજ તો. એ ખાલી હમણાં એની વાટી મારી વાટી નીકળે ને એટલે મારો છે ખરાખરનો. હો.
યાર લીલ ખાઈ રહે તો કાઠું થાય. અલ્યા આ કાકો ભત્રીજો બે કેમ હોય બેઠા છે? કેમ હોય બેઠા હતા?
આ તો અમારે કોમ છે કે ક્ષેત્રમાં વાયો વધવા આવ્યા હતા કે એટલે બેઠા. તમે ક્યાં છો?
અમે તો લીલ વાળવા તો, પણ તમે કેમ આદવા બેઠા હો?
અમારે એક કોમ છે, એ તો ભત્રીજા એમ શું અમારે લુગડો લેવા આવું છે ને એને, એટલે કોમ છે કે પૈસા હાલવા આવે છે કે એટલે બેઠા હતા.
હા હા.
તઈ તો હો. હા, રોડ પછી તો પણ હોય છે તો વાર નેક્સ્ટ બોજાથી તમે એક તો.
અલ્યા તો દાળમાં કાળું લાગે છે હોય. આ કાકા ભત્રીજાનો બે નો કોક તો પ્લાન હશે ને, કોકને માર્યા ના બે હો મારા. અને હારા કઈ બેહતા નહીં લાગી ને બે.
અલ્યા અમે ઓલા કાકા ભત્રીજા માર્યા હતા ને હવે. અલ્યા અલ્યા કાકો ભત્રીજો બેઠા હી, એ મારે એટલે જ બેઠા ને. શું કરું? અલ્યા લાડી જ હશે.
અરે પેલો ભત્રીજો નતો આવતો? એ ડે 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 કે ભાઈ છે તું?
આ પાડો.
બોલે તે મારે એટલે તું મારા ભત્રીજા.
અલા મને તો માર્યો.
હા, પૈસા કેમ ના આલ્યા તમારા 2000 રૂપિયા? હમ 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 કેમ માર્યો નતો? ઉભો રે, ઉભો રે ભત્રીજા, આવે ઉભો રે. પણ બોડામાં એક કુંબો છો ને બે પણ કઈ નાખું. એટલે એવું લઈને પછી આપણે જંગલમાં જતા. ફરે ફરે બરોબર. ઓય છે ને ભત્રીજા, આપણો છે ને બોધા પરો બેટા, અને થોડો ખરો ખરો મારો.
હા.
ઓય ના, ઓય ઉભો રહે, ઓય ગાડી પર ને ઉભો રહે, મને ખોટું ભાગવા દે.
ના કહેવાય, ના ના બરાબર.
ભત્રીજા ઉભો રહે, હું હશે હશે હારું છોડવાનું લાવું.
હા, કોઈ નહીં.
એમાં તો કોઈ નહીં ભત્રીજા,
વળમાં સારો ગુદામ પડે તો હું ગાડું હોય તો વળી કદાચ.
તારે તો કોઈ નહીં, તારે સરસ હોય ઘરમાં હોય.
હા, છે છે, હા, મર્ડર કરશે, મર્ડર કરું.
ઉભો રહે, ઉભો રહે, તું છૂટો થાય. ઓની જ બહાર હતો ને તારે
હા
છે ને. હવે શું કરશે? મારે મરી ના થાય ને કે આપણે શું કરશે?
હા, અલે
2000.
અલા અલા તારી, અલા હાય ઉભર, હમણાં થોડું ભાગો.
અલે, ઓલે શું થાય છે?
આ રોહિતબેન ભેન મારતા ના તને.
હા, અલે
અલે એવું જ લાગે છે ઓલો હળલો.
એટલે તમારે શું છે?
અલા કોણ હતું?
કોઈ નતું.
તો જો પછી અમારે જો અમે ગમે એ કરતા જો પછી.
રોહિતબેન કેવું પડશે? ઉડો ઉડો ઉડો. એ રોહિતબેન, એ તમાર બેન પેલા મારે.
હા,
હેડો હેડો હેડો.
કોણ?
ઓલા આગળ જંગલમાં કલ્પિતભાઈ ની. અલા હેડો.
ચાલ, હેડો હેડો, મારા આવો.
એ શી ખબર? અલા તમે રોજ આગળ હેડો.
તો ભત્રીજા, હું આપણે ખાવાનું લઈને આવું, તું ભાઈ હો.
હો,
તાર શું લાવું?
માર પાડીવાળો છે.
હું તો ટીપણ લેતા આવું કે છે.
આ તો લેતા ખાન.
તાર કાચી રોજી આલે, આપણે રોજી હોય તારી કે ચટણી એ નહીં હોય આપણે ઘરે ખાવા.
એ હો,
મારે શું તો હું આવું તો એને સંભાળ દે હો.
એ હો.
એ કોક આવ્યું.
એ
અલા ઓલા ગબડો મેલો.
અલે અલે અલે
ઓલાને ગબડો, ઓલાને ગબડો.
અલે અલે, ગબડો. એ તો ના ગભા ઉપર લઈ લઈ રે, હેડો હેડો, એની ઊભો લે.
ઓલા ગભા પર લઈ રહ્યો. હેડો હેડો. આય
પાડા જેટલો બહાર થયો ને.
થોડો 500 કિલા કરશે ના.
અરે મિલ લેજો, તમે મિલ દો, હું લઈ જઉં પણ.
અલા લા હંડે ઘર હાર લા. આ પડતું શું કાળિયું?
અલે ગબડો કવાઈ. અરે હારું કરી ફોન આશો.
એ એ
ભાઈ ચા માર ભાઈ વાલા આયો.
હું પૈસા, મારો પૈસા નતા આલ્યા. અલા રવાડે મારું આ તો ભાઈ નાખો આમાં તો
તે પૈસા આ જા તો મોય આલો ત્રા. અરે રવાડે
પૈસા નતા આલ્યા એટલે લાવ્યો તો.
ન્યાસો પડે છે.
હવે દે ને, મારી ઓવર ખબર નહીં પણ હજી પણ. અરે મન મારો ડો ભાઈ, મને હેડો લ્યા પછી.
ભલે મને હાલ મારે, પણ તમે મારા કાકાને આડ્યો. આ તો રાજુ રાણા મર્ડર કરવું છે, જંગલમાં લાવીને આલો કેસ થાય કે જેલમાં જેલમાં પણ મર્ડર કરવું યાર મારા કાકા.
આ મારા ભત્રીજો છે, ભત્રીજા છે, આમ પડ્યો તે.
અરે રાજુ રાણા ગુંડા બુડા મરાયો.
અને પેલો જતો રહ્યો.
ઓવે.
એટલે તો તું શું કર્યું?
મને માર કેટલા જણા, ચાર પાંચ જણા મને માર્યો જબ્બર.
મને ટૂંકો ના પાડે તો હું ના આવો?
પણ તમે મને એટલે મારી બેહોશ તમે લાવીને માર્યો જબ્બર.
તો લે, હવે શું કરશે? એની મારવો છે જ નહીં.
હવે મર્ડર કરવાના છે.
હવે કે મૂકું એમ કરે, એને લાવીને બોધા પર જંગલમાં કશો બેટો ભૂષણ ભૂષણ મરી જાય તો હો.
હા. હા.
હાલ છે ને તો એ ઊભો થાય, આપણે પેલી કાકા બેહાને કહો, આપણે કોઈક પાસે ને તો કે આપણે ભત્રીજે મારે ગાડી.